D N T V, a leading local news channel of Vadodara.
સાતમી મેના રોજ યોજાનાર લોકશાહીના મહાપર્વને લઈને ડભોઈ કોલેજ ખાતેથી ઇવીએમ ડિસ્પેચિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી. એકવીસ છોટાઉદેપુર લોકસભા વિસ્તારમાં એકસો ચાલીસ ડભોઈ વિધાનસભા ખાતે વહીવટીતંત્ર દ્વારા વહેલી સવારથી બસો ને અગ્યાએંશી મતદાન મથકો માટે ડિસ્પેચિંગની કામગીરી ચૂંટણી અધિકારી અને પ્રાંત ડભોઈ તેમજ મામલતદાર ડીવી ગામિત સહિત નાયબ મામલતદાર અને કર્મચારીઓ દ્વારા હાથ ધરાઈ હતી. બપોર સુધીમાં કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી. પંદરસો જેટલો પોલિંગ સ્ટાફ ફરજ માટે તૈયાર રાખવામાં આવ્યો છે. ત્યારે સાતમી મેના રોજ શાંતિપૂર્ણ મતદારો દ્વારા મતદાન કરવામાં આવે તે માટે કાયદો વ્યવસ્થાને અનુલક્ષીને પોલીસ, જીઆરડી, હોમગાર્ડ મળી ચારસો ને એંશી જેટલા જવાનો તૈનાત રાખવામાં આવશે. તેમજ સીઆરપીએફના બાવન જવાનો પણ ખડેપગે રહેશે. તો ગરમીને અનુલક્ષીને મતદાન મથકો બહાર મંડપ, પીવાના ઠંડા પાણી સહિત વિકલાંગ મતદાતા માટે વ્હીલચેરની સુવિધા ઊભી કરવામાં આવી છે.
સાથે પોલીસ કર્મચારી છે, હથિયારી, એ તમામ સ્ટેજ પાસે આવે. તમામ પોલીસ અઠ્યાવીસે અઠ્યાવીસ રૂટની તમામ.
નવ નંબર અને આઠ નવ નંબરના વાહનો ત્યાં ઊભા છે, ત્યાં જઈ શકે. પોલીસ આવી ગઈ છે, એ રૂટ રવાના કરીશું. જેમના વાહનોમાં પોલીસ આવી ગઈ છે એમના. તમે બધા કયા રૂટના છો? આઠ ને બધા? હા, આવી જાઓ, થોડી વાર સાઈડે બેસો. જેમના નવ નંબર અને આઠ નવ.